જે રીતે બધું ફોર્મેટિંગ થયું હતું આખું, જેટલું મને દેખાયું, it was very good of course.
એટલે વોમિટિંગનો મતલબ મને નથી ખબર.
એટલે ઓકે, સોરી, મારું થોડું અંગ્રેજી.
વધારે પડતું સારું છે.
વધારે સારું છે.
હા, એટલે મને આદત નથી લખવા માટે, ગુજરાતી લખી નાખું, બટ બોલવાની ભાષા જે છે.
એટલે વોમિટિંગ એટલે મને એમ થયું કે અમારાથી કંઈક.
વોમિટિંગ નહીં.
હા, એટલે વોમિટિંગ, ફોર્મેટિંગ, ઓકે.
ફોર્મેટિંગ. ફોર્મેટિંગ.
ઓકે, ચાલો, હું એકદમ ઇવેન્ટ મેનેજમેન્ટ વાળી લેંગ્વેજ વાપરું.
ઇંગ્લેન્ડ વાળું ઇંગ્લિશ બોલે છે. લર્નો.
બધા સાંભળો.
ઇવેન્ટ મેનેજમેન્ટ વાળી લેંગ્વેજ વાપરું, જે લોકો કરતા જ હશે અહીંયા, કે જે રીતે પ્લાનિંગ, પ્લાનિંગમાં તો હું આવ્યો નહોતો, બટ when I સો કે બહાર સ્વાગતની એક ટીમ છે, પછી તમે બધાને નંબર્સ આપ્યા હતા, એટલે બધું હું જોતો હતો, મારા કાન ખુલ્લા જ હતા અને બધાના પાસે લિસ્ટ હતું અને હોસ્ટિંગ કરી રહ્યા હતા અને બહારથી, એટલે કારણ કે પાંચ સાત નામ બોલાતા હતા અને એકને પ્રાઇઝ મળતું હતું, એટલે જરાય મિસ્ટેક, એકાદ વાર મિસ્ટેક થઈ હશે તો મેં કહ્યું આ બરાબર નામમાં સર્ટિફિકેટ જોઈએ જોઈને જાય છે કે આમને આમ લઈ લઈ જાય છે, કે વત્સલની સર્ટિફિકેટ જુગલ લઈ જાય.
પડદા પાછળ પાંચ જણ હતા.
એક પણ એવું નહોતું થતું.
હા, એ જ કહું છું ને, એટલે આ હું કમ્પ્લેન નથી કરી રહ્યો.
આ વખાણ છે.
હા, વખાણ. એટલે હું ક્યારે હું ત્યારે હું ફ્રી જ હતો ને, ત્યારે મારે કાંઈ જ કામ નહોતું, મારા એક્ટર સાથે પણ હું નહોતો, હું નીચે જ હતો, એટલે એ બધું સરસ રીતે થયું.
હમ હમ
ખાલી મને, કારણ કે હું એક્ટિંગ વાળો જો છે, એટલે મને એક આમ ખટકતું હતું,
હમ
તમારા સનને ખરાબ ના લાગે લાગે તો એક રોટલી વધારે ખાજે, જોરદાર તાળીઓ પાડો. એ બોલતો તો
અચ્છા, ઓકે.
જોરદાર તાળીઓ પાડો.
કોણ બોલતો હતો? શુભાંગ.
શુભાંગ અરે તો જ્યારે પ્રાઇઝ વાળા.
હા, શુભાંગ ઘડી ઘડી બોલતો હતો. હા.
સેમ, એટલે શું કન્સિસ્ટન્સી રાખેલી છે, એટલે જરા પણ આમ ઓગણીસ વીસ નહીં, પણ એમાં મારે ઓગણીસ વીસ જોઈતું હતું કે કેમ થાકી ગયા, ચાલો ચાલો પાડો પાડો, એવું વેરિએશન. એટલે એમાં પણ મદદ જોઈતી હોય, નેક્સ્ટ ટાઈમ પૈસા નહીં ચાર્જ કરું.